કટારિયા સજ્જ થયા તે પરેશભાઈ કરશે. ભાનુભાઈ, ભાનુભાઈ, આ સ્ટેજ પર આવો. ગુરુ મારા ક્યાં હતા ભાઈ મારા? અરે, હવે આવી જાઓ. અમારા સમતા સૈનિક દળના પ્રમુખ છે Bhanubhai chuhanનું આપણો બોલે ભાઈ નામ જયેશભાઈ કરશે. ભાનુભાઈ, 2 મિનિટ ઉભા રહેજો. દીપકભાઈ આવી જાઓ. હવે અમારા ડીકેજી આવ્યા છે સુરતથી, યાજ્ઞિક કુમાર કરશે. ચાલો ડીકેજી પાઠવ. પરેશ ક્યાં છે? પરેશ, હે. ત્યાર પછી અમારા ભાઈ, નામ બોલો તો યાર ભૂલી જાય, ભરત બાબુ.
આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે એકતા ટ્રસ્ટ અને ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર ટ્રસ્ટના સંયુક્ત પ્રયાસથી આજરોજ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે તથા ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. એની અંદર 12 જોડા નિયુક્ત થયા છે. એની રંગે ચંગે લગ્નની તૈયારીઓ થઈ રહી છે. થોડા સમયમાં શોભાયાત્રા ગામમાં નીકળશે, વરઘોડો નીકળશે, ત્યારબાદ ભોજન સમારંભ કરી લગ્નને વિધિવત પૂર્ણ કરીને છૂટા કરવામાં આવશે. આ ટ્રસ્ટના મુખ્ય પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ તથા મહેશભાઈ પરમારના આયોજન થકી તથા તેમની ટીમના પ્રયત્ન થકી આ આયોજન પાર પાડેલ છે, જે ખૂબ સરસ રીતે સંપન્ન થયેલ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય ભીમ.